હેલો ગાઈસ, તમારું સ્વાગત છે એકવાર ફરીથી મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છે ફરીથી ડાંગર કાપવા માટે, બરાબર? ફરીથી એટલે કે આવી ગયા છે આપણે ડાંગર કાપવા માટે. તો તમે બ્લોગ સાથે જોડેલા રહો. કાપે છે મારું ખેતર બી તમને બતાવું, બરાબર? તમે બ્લોગ સાથે જોડેલા રહો. ડોંગર કાપવાનું અને જોડવાનું બંને ચાલે છે આજે. તમે બ્લોગ સાથે જોડેલા રહો.
તો ગાઈસ, તમે અહીંયા જોઈ શકો છો, આ બહુ મોટો ગેટ છે રેલવેનો. એ મારે વટવો પડે છે અહીંયાથી અહીંયા જવા માટે, બરાબર? અને આપણે અહીંયા જઈએ જ છીએ, પણ હાલો સાપ બાપ ના આવી ગયો તો સારું છે. અહીંયાથી તમે જોઈ શકો છો, બતાવું તમને. અહીંયા જે વરસાદના લીધે અને પવનના લીધે થોડીક ડાંગર પડી ગઈ છે. પાકને બહુ ખાસું એવું નુકસાન તો નહીં થયું, પણ થોડુંક એવું થયું છે ગાઈસ. તો ગાઈસ, તમે વ્લોગ સાથે બન્યા રહેજો. આગળ તમને બતાવું જે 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 રીતના આપણે કામ કરીએ છીએ, બરાબર? તમે વ્લોગને એન્ડ સુધી જુઓ. તમે આગળ તમને બતાવું કઈ રીતના બધું કામ ચાલે છે, કઈ રીતના ડાંગર લાવવાની, કઈ રીતના જોડવાની, કઈ રીતના જોડાય, બધું તમને બતાવું, બરાબર? વ્લોગ સાથે તમે જોડાયેલા રહેજો, એન્ડ સુધી જોજો વીડિયો, બહુ મજા આવશે આ વિડીયોમાં આપણે, બરાબર? કામ થયું છે, કેટલું નહીં થયું, બરાબર? તમે બ્લોગ સાથે જોડાયેલા રહો. થોડુંક આગળ જઈને તમને બતાવું કેટલું કામ થઈ ગયું છે અને કેટલું બાકી છે. તો ગાઈસ, તમે આ બગલા જોઈ શકો છો. આ બગલું કહેવાય અને ગુજરાતી ભાષામાં બગલું કહેવાય. તમારી ભાષામાં શું કહેવાય કોમેન્ટ કરીને જણાવજો ગાઈસ મને. તો ગાઈસ તો ગાઈસ એ બધું કામ કરતાં કરતાં હું આવી જાઉં છું ઘડો અને દોરડું લઈને. શું કરવા માટે? પાણી લેવા માટે ગાઈસ. અહીંયા આપણી શું કહેવાય ખેતરની બાજુમાં આપણે એક કૂવો છે, ત્યાંથી આપણે પાણી લેવા આવી ગયા છે મજૂરો માટે. અને ગાઈસ, હાલું પગમાં કંઈ પૈ હોય ના તો સારું છે, નહીં તો સાપ બાપ નીકળી ગયો તો આપણી તો એ જ થઈ જશે. એટલે હાલું જોઈને ચાલુ પડશે અહીંયા તો, નહીં તો આપણે તો એ થઈ જશે, બરાબર? એટલે આપણે હવે જઈએ જઈએ એટલે કે ગાઈસ, આપણે પાણી ભરી લઈએ ફટાફટ અહીંયાથી, અને હું તમને પછી આગળનો બ્લોગ બતાવું, બરાબર? તમે અહીંયાથી જોઈ શકો છો જેટલું કામ થયું છે એટલું તમને બતાવીશ. પાણી કાઢીને મેં મૂકી દીધું હતું ગાઈસ, પણ તમને બતાવ્યું નહીં મેં. તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા પાછળ બી, અને આ છે આપણી ગાડી પડી છે અહીંયા, બરાબર છે?
અને હવે દેખાશે તમારો ભાઈ. જુઓ તમે ગાઈસ, તમારો ભાઈ કેવો લાગે છે, લાગે છે ને? બાકી ગાઈસ ઘરે આવીએ ને એટલે ઘરે આવીએ એટલે એમ નહીં, ઘરે આપણે આવીએ ને એટલે બહુ બધું કામ હોય, એટલે તમારો ભાઈ તો ઓળખાય બી ના કે ખરેખર આ રાહુલ છે કે ખબર બી ના પડે કે આ રાહુલ જ છે કે નહીં એમ.
હમ
ઘરે આવું ને એટલે મારો રિવર ફેવર બધું બદલાઈ જાય ગાઈસ, કેમ કે કામ જ એટલું બધું હોય ને. અને ઘરે ગામડે જઈએ એટલે તમને બી ખબર છે કેટલું બધું કામ હોય એમ.
એટલે હું કે
જોઈ શકો છો તમે મને.
મારે વાળવાનું
અને ગાઈસ મારા વાળ કપાવવું પડશે યાર, વાળના લીધે મારે બહુ બધું માથાકૂટ થાય છે.
થોડો.
નહીં તો ચોટલી બનાવી દઉં, ચોટલી કરી દેવું પડશે મારે, નહીં તો વાળના લીધે. અહીંયાથી આપણે બોટલ લઈ લઈશું પીવા માટે પાણી, બરાબર? પીવું પડશે પાણી, કેમ કે આપણને લાગી છે તરસ. એના માટે આપણે પેલો કેમેરો સેટ કરી દો. અરે પડી ગયો ગાઈસ, કેમેરો સેટ નહીં થતો ગાઈસ, શું કરું? એના માટે મારે હવે સ્ટેન્ડ બી લાવવું પડશે. તમે સજેસ્ટ કરો સ્ટેન્ડ લાવું કે નહીં લાવતું, બરાબર? મને લાગ્યું હતું કે આ સાઈડથી કમ્પ્લીટ દેખાય ના, તો હું બીજી બાજુ પાછો કેમેરાને સેટ કરી દઉં કે બીજી બાજુથી કમ્પ્લીટ દેખાશે, કેમ કે આપણું અંદાજ ગાઈસ. તો આપણે પહેલાં પાણી પી લઈએ અહીંયાથી અહીંયા, કેમ કે તરસ બી એટલી બધી લાગી છે ને ગાઈસ. અને કેમેરા આપણે બ્લોગ કમ્પ્લીટ કન્ટિન્યુ રાખી શકીએ, પણ એના કેવું કામ કરવું પડે. કામ કરીએ એટલે ભાઈ આપણે કેમેરો યુઝ ના કરી શકીએ ગાઈસ, કેમ કે કામ કરતાં કરતાં બ્લોગ બનાવવાની મજા નહીં આવતી ગાઈસ મને. એટલે થોડોક ફ્રી ટાઈમ મળે આપણને, એમાં આપણે બ્લોગ બનાવી લઈએ છીએ, થોડુંક થોડીક ક્લિપ એડ કરી કરીને આપણે, બરાબર? તો તમે બ્લોગ એક્સેસ કરી લેવાનો તમારે એ રીતના. અહીંયાથી તમે ગાઈસ જોઈ શકો છો ડાંગર કાપીને આપણે શું કહેવાય, ડાંગરના ઢગલા તમે જોઈ શકો છો કાપી કાપીને. એકવાર કાપી પછી જોડવાનું, એકવાર કાપી એકવાર જોડવાનું, એ રીતના. કેમ કે વરસાદનો બી બહુ વરસાદ બી આવું આવું થઈ રહ્યો છે, એટલા માટે થોડીક અડધી કાપી આપણે અને અડધી આપણે જોડવાની, એ રીતના થોડું થોડું કામ પતાવ્યું. કેમ કે વરસાદ અચાનક આવી જશે તો બધો પાક બધો પાક એ થઈ જશે, બરાબર? પાણીમાં એ થઈ જશે, ખોટી ડાંગર ભીનાઈ જાય, ડાંગર ખરાબ થાય એવું આપણે ના થાય, બરાબર? એના લીધે આપણે થોડીક અડધી કાપીએ અડધી જુડીએ, એ રીતના કરશું. તમે બ્લોગ સાથે જોડાયેલા રહેજો. અહીંયા ગાઈસ તમે જોઈ શકો છો એ રીતના બધા કામ કરે છે. હું બી કામ જ કરું છું ગાઈસ, પણ આ તો કેવું કે એક બે ક્લિપો બનાવી લઉં, બરાબર, બ્લોગ બનાવવા માટે, મૂકવા માટે કામ લાગી. જો ગાઈસ, ડાંગર કઈ રીતના એ થાય તમે જોઈ શકો છો. એ રીતના આપણા આખો જે વાડો છે એને આપણે આખો વાડો છે તે એને આપણે કાપીને જોડીને જે ડાંગર ભેગી થાય એ ઘરે લઈ જઈશું, બરાબર, ગાડીમાં.